કાં ભૂરા બાપાને તો મશીન લેવા કાં ઈ જઈસ ગતત મેં સાઈડનું એવું કટિંગ કરી નાખે. આવું સાઈડનું કટિંગ કરે.
ઈ ઘી હીરા તાલિયા હારું જ લઈ.
લેવા તે
કાઢી લઈ.
જા એક ભાઈ આ બહારમાં સાઈડનું કટિંગ કરે ને તે જા હું કટિંગ કરી નાખે. ખાય ભારી હો. જેવા ખડના કટકે કટકા કરી નાખ્યા હો. એ વા એટલું, વા એટલું, આ એટલું, આ એટલું. રામ રામ દૈરા કી દૈરા, બધું મજામાં? એમ મજામાં છે એકદમ. ઉઠવામાં 3 વાગ્યા, 3:15, 3 જેવું થઈ ગયું બપોરના. ને હું હુવે રહ્યો તો નાથા ઉઠાડે મને કે ઉઠી ઉઠી કે એટલે ખડના કટકા કરવાનું કામ ચાલુ છે. મને કે એક બે દી વહેલા ઉઠીએ ને થઈ જાય ને તો વવાઈ જાય વહેલું. તે મારે કાંઈ એમ ઉઠે ને પેલો નિયમ આવવાનો ઢોરમાં બોદરા બોદરા કર્યા હોય તો ખેહેલા. કાં ભૂરા બાપાને તો મશીન લેવા કાં ઈ જઈસ ગતત મેં સાઈડનું એવું કટિંગ કરી નાખે. આવું સાઈડનું કટિંગ કરે.
ઈ ઘી હીરા તાલિયા હારું જ લઈ.
લેવા તે
કાઢી લઈ.
જા એક ભાઈ આ બહારમાં સાઈડનું કટિંગ કરે ને તે જા હું કટિંગ કરી નાખે. ખાય ભારી હો. કેટલાનું હોય પૂછાય ને મશીન?
72,000.
72નું. આ ઓલું મોટું છે કઈ?
ટ્રેક્ટરમાં ચાલે.
ટ્રેક્ટર નાખે.
ટ્રેક્ટર.
યા ઓલા લેવા ઈ.
ગામ બારા.
ના, હા,
રાતીએ કઈ?
લેવા સારો.
તો એટલા કટકા થયા.
કરે કટિંગ.
જાય કલાક પછી તો હવે નક્કી નથી.
નવું છે.
રાજુ.
એક તો આ ખતરો કરો.
હા, તાલિયા તો ખબર.
ભૂકો થઈ જાય. નિહિરા તાલિયા.
આણે આ ઢાંકી દીધા કામ ભેદવાળા રહીને પાણીના માથે નાખી દીધી તે સુકાય નહીં. હા
દાંડર ભેરું કર, શું કરવાના?
અવાર જ કરું હે ઈ નો થાય.
આણા કઈ હાલે એવડે.
માંડવી કમ્પ્લીટ આખી ભરાઈ ગઈ. એવા થોડુંક આ એટલામાં હે એટલે આ એક રસ્તો કાઢી નાખ્યો ને આખી કમ્પ્લીટ આખી માંડવી ભરાઈ ગઈ. તો કાંઈ તમને ઓલો નહીં દેખાય, સુકાઈ ગયેલ ટ્રેલર. એક આ એટલું છે ત્યાં રસો કાઢી નાખ્યો ને ત્યાં આગળ આખું પીએ જાય. પછી છે ને ઓલી સારીમાં જવા દેવાનું છે પાણી. એક આ ક્યારો ઓરવું આમાં ખડ વાવવાનું છે એટલે ઝીણું આગળ તમને દેખાડ્યું ને કટકા કરી એ પછી ઓલી સારીમાં પાણી આગળ વાર દેવું. નાથે આપે મને જોવા મોકલ્યો ભના જતા કે જોઈ ત્યાં કે ઓલા ખડમાં ક્યારા ઓરવા ને મેં કે વવાય હે કે લગભગ તો ને તો વવાય ગીરે બાપા ને તો વવાય ન વવાય પાણી હવારે આગળ જો એટલે માંડવી થોડુંક છે ભરાઈ જાય.
એક ભરવું હોય તો ભરવે દે, એક ભરવે દે.
એક ભરો પેલા સાયર એક ભરવે ને પછી સાયર ભરવી દઈએ. નટાણે જેટલા કટકા થાય એટલા કરીએ.
એટલે કાંઈક વાટે થોડુંક તો થાય, આમાં તો કઈ છે નહીં.
મારે તો આજ ખંભો દુખે છે.
હાલો તો હું વાટે
ઘડીક જાય ટાઢી ઘડી થવા દે.
હા ત્યાં હું ત્યાંમાંથી કરો ને.
કાંઈ આમાં કાંઈ કહેવાય તું થોડુંક.
લો મુન્ની કાં કરો? લીલો બાપુ આવ્યા આટો મારવા. આ લીલા બાપા હારું હારું કાં હોય કેતા. આ તો રણિયા કાંકથી ગાર ભરાવ્યા બાલુ ને બે એની બાલુ ને ભીહોન ખીલે ગાર નાખવો હે ને એણે ના ગાર નાખ્યો ને થોડોક વધ્યો હતો કે રણિયો કે હાલ બાલુ કે તારે જોતો હોય તો લેતો જ તે લઈ જો જયાસ ખાલી કરે. ભીહું દોવે લીધી સારીમાં પાણી આલે માંડવી આખી પીએ ગઈ. કુંડી ધોવાનો વેત નતા આવતો હવે હેવા રહી ગઈ. લે ઝટકરની ખાલી કરવા મની ખડના કટકા કટકા કરી નાખ્યા હો. એ વા એટલું વા એટલું આ એટલું આ એટલું. હે આ લેગા સાકો બધી મણી કોઈ દેખાતી ને સાકુ સાકુ હા લે આવા ઘેરથી. અને હમણાં આજે ફરે જાય કોમેટું બે ચાર કોમેન્ટનો જવાબ દેવાનો હમણાં ભૂલાઈ ગયું હતું કામને વાહે. એક રાશિ પટેલ છે એ કહેતા કેમ છો ભાઈ બધા, અમે મજામાં છે એકદમ ઓકે. ને મનીષ બાપોદરા જય માતાજી ભાઈ, એની કોમેન્ટ બધામાં હોય જ, જય માતાજી કરે. પછી હે ચિરાગ ઝાલાવાડિયા એ કે ભેંસને હારામાં હારા જાફરાબાદી બુલનું બીજદાન કરાવો ભાઈ. બીજદાન શરૂઆતમાં બીજદાન કર્યું એમાં જ ભીંસ ઉથલે ચડી ગઈ, ન કંઈ પહેલી ફેરામાં કન્સીવ થઈ જતી. પછી એક ભાઈની કોમેન્ટ હતી કે માંડવી એક નંબર છે ભાઈ, માંડવી જોઈએ એવી છે નહીં, આ ઘેર છે એ સારી છે, રાતડાની માંડવીમાં બહુ કંઈ છે નહીં. ને એક ભાઈની કોમેન્ટ હતી કે એનું નામ મને બહુ કંઈ યાદ નથી, એમાં કંઈ બહુ મેળે ખૂજતું નથી, કે ચેનલનું નામ કે તમે બદલાવી નાખ્યું. હા ભાઈ, ચેનલનું નામ બદલાવી નાખ્યું, દેશી ગોવાળી એવું હતું પહેલાં, એવી બદલાવીને વિંજવાસણ ડેરી ફાર્મ બનાવ્યું કર્યું. 2-3 દિવસ પ્રયાણ કરતો હું કે કોમેન્ટો આવી 4-5 થી કોમેન્ટનો જવાબ દેતા હતા. આજ બહુ કંઈ વ્લોગ લાંબો બનાવ્યો નથી. એક ભાઈની કોમેન્ટ હતી કે વ્લોગ લાંબા બનાવો, પણ વ્લોગ મોટો બનાવવાનું કામ છે કે કંઈ કામમાં છે ને નવીરો થવાય નહીં, પછી કામને વાહેથી એવા હાટું થઈને લાંબો વ્લોગ ન આવે, ક્યારેક ક્યારેક ઝીણકો વ્લોગ બનાવવાની મૂકે દા. અટાણે જા ખડના કટકા કરવા 1.25 વાગ્યા.